અમે આવ્યા છીએ કળસાર બથેર દાદાના મેળે.
પાણી
તો આ છે દરિયો
અને ફાઇનલ અમે પોપ આવી ગયા છીએ.
અને આ છે મેળો ભરાયેલો છે અહીંયા. તો ફાઇનલ ફાઇનલ અમે આવી ગયા છીએ બથેર ભૂકવા. તો અમે તમને દેખાડીએ આગળ કે આ કેવો મેળો ભરાવાનો છે.
તમે ગાડીમાં છે કેટલા
અમે ગાડીમાં છીએ પાંચ જણા છીએ અત્યારે ગાડીમાં, તો પાંચ જણા બેઠા છીએ, બે નાના ને ત્રણ મોટા.
રશ્મિતા છે,
જસ્મિતા છે, એક પ્રિન્સ છે, એક વલ્લભ છે, એક એક અમારા આ છે.
એક મારા
તો ફાઇનલ અમે આવી ગયા છીએ મેળા બથેર દાદાના. તો નંદુ પણ આવી ગયા, હારે થઈ ગયા. કા નંદુ?
પહેલી વાર પડી ગયું કેમ કે બોલે રાખજો.
તો વલ્લભ ને મહેશભાઈ ને બધા જાય છે મેળામાં.
અહીંયા ગાડી પડી જાય મોટું બોલ દેખાડે નમો લાગે.
તો જાય બધા મેળામાં.
આવી ગયા છીએ ફાઇનલ બથેરના મેળે અને આજ આમ નોખો નોખો બધા વિડીયો ઉતારી છે, મિક્સ વિડીયો કરીને બધો દેખાડવાનો છે. તમે જોઈ શકો છો કેવો મેળો છે અને માણસો બહુ પબ્લિક છે. અને બથેર વર્ષનો મહત્વ છે કે અહીંયા જે બથેર દાદા છે, શિવલિંગ છે, એને બધા બા બાથમાં ભીડવા માટે માણસો ઉમટી પડે છે.
દર વર્ષે એટલો હોય ને.
તમે દેખાડું ફાઇનલી કેવો મેળો ભરાણો છે. અને અમે બધા આખી ફેમિલી સાથે આવ્યા છે અને ખૂબ આનંદ આવશે, ખૂબ મજા આવશે. અને હવે નાસ્તો પાણી લઈને પછી આમ જવું છે. એ પહેલાં તમને દેખાડી દઈએ અમે આખો મેળો.
અહીંયા વલ્લભભાઈ બે છોકરાને તેડીને ઊભા છે, દિશાન ને પ્રિન્સભાઈ ને. તો આ છે બથેરો મહાદેવ. મોજ આવી છે કે વલ્લભભાઈ? હા, દિશાન ને
ઓલા તંજાને ગોતતે
આમ જરા અહીંયા
ગોતતો ગોતતો આ અહીંયા આવડિયા લે છે, અહીંયા સંપલા છે,
અહીંયા જરા જો અહીંયા રમકડા લાટ બધા વેચાતા હોય છે અલગ અલગ જગ્યાએ.
ઓલિયો કંઈક લે છે. તો ફાઇનલી મેળો
હું લ્યો અહીંયા
પણ જોઈ છે સંપલા
એ શું છે ભાવને?
દોઢસો ની બે.
દોઢસો ને બે હજાર સંપલ બોલો. ઘણો ખરો સસ્તો મળતો હોય. હવ
હવે ખાવાનું નહીં ભાઈ, એ કઈ છે
હું ભાવ છે બેન? આના દોઢસો ને આ આ દોઢસો ને બે હજાર બોલો. એમ જોઈ શકો ટ્રાફિક પણ ઘણી બધી છે અને એમાં પપોડા ને બપોડા વગાડે એટલે કાંઈ અવાજ સરખો નહીં આવતો હોય. તો અમારે દિશાંતભાઈને પણ અહીંયા શું લે છે? તો શું લેવું? શું લ્યો છો?
આ રીતનો ભાઈ જોરદાર મેળો હોય છે અહીંયા. કેટલું બધું પબ્લિક હતું ને થોડુંક વાદળા જેવું વાતાવરણ છે, મેળો જામેલો છે. તો આ બધા જો મેળામાં આવેલા છે, ફૂલ ફેમિલી સાથે અમે આવેલા હતા. કાંઈ વાંધો નહીં, તો વિડીયોમાં બનાવી રહ્યો. હવે નાસ્તો બાસ્તો થોડોક લઈ લઈને પછી નાસ્તો કરી લઈ. જો અહીંયા આવું ફરસાણ બધું વેચાય છે. હે પણ નહીં, અમારા જગુભાઈ પરમારની વાણ લગ્ન છે દેખાતા નથી. શું ખાવ જગુભાઈ? જલેબી. બે જણા આવ્યા એમ ને મેળામાં, તો એની પણ ફૂલ મોજ છે. જો અહીંયા ફ્રૂટ વેચાય છે. શું ભાવ છે? તો ભાઈ પચાસની કિલો મોસંબી છે. આ સફરજનનો એકસો વીસ ના કિલો. બોલો સફરજન ના. હું જોતા છે આ અમારે બહુ મેળો ભરે, મજા આવે ને? પણ બહુ મજા પડી છે. જો અમારે આ રાધેશ્યામ વાળા શેઠ વિઠ્ઠલભાઈ જોડિયા પણ આવેલા છે મેળામાં. જો મેળાનું આયોજન એ કરે ને બધું આ આયોજન એ બહુ સારું આયોજન કરે છે. પોતે ફરસાણની એવી દુકાન છે પણ પોતે મેળામાં કોઈ દિવસ વેચવા નથી આવતા એમ કે છે. જો અહીંયા અમારે ધનજીભાઈ છે એ ખમણ લે છે. હું ખમણ લેવું છે? હે
જોધા શેઠ એમને ભરી દે, આપણે એમને નહીં લીધે.
હા જોધા શેઠ નું છે. હા ભાઈ જોધા શેઠ ને આપણે હમણાં બતાવ્યો એનું છે. તો તો ભાઈ નાસ્તો કરવા માટે બટેટા ભૂંગળા લઈ છે. હે આપણે ત્રણને જ ખાવાનું છે પણ. તો ભાઈ બટેટા ભૂંગળા લઈ છે નાસ્તો કરવા માટે. જો અહીંયા પપોડા વેચે છે, કેટલા બધા વગાડે. એક ધારો દેકારો જ થાય છે પપોડાનો. શું ભાવ છે મોટા ભાઈનો? ગમે એના ત્રીસ. ભાઈ અમારે ગમે એ લ્યો ત્રીસ રૂપિયાનો પપોડો. બોલો જા ભાઈ વગાડે.
તો ભાઈ મેળામાંથી બહાર તો આવ્યા તો આપણે ગાડી મૂકેલ હતી ત્યાં આવી ગયા છે.
હલાય હું ચાલ
બસ ભાગવું ને હવે
ભાગવું છે, આમ જઈ તો કઈક જગ્યા હોય તો નાસ્તો કરીને પછી ઘરે.
વાગી જાય એક પાછો ભાગવું છે.
હા તો હાલો હાલો હાલે પીછો હાલ બેહાડ દે ને આગળ.
હા તો આ તો ગાડીમાં બેસી જશે દિશાંતભાઈ તો.
મેળાલી આવતા એટલી ટ્રાફિક વધી ગઈ છે તે ગાડી વગા નીકળે છે.
તમારી બેન ની તો વાહે છે કાવીન તો બેન આમ કેવાય નીકળી રહે તો
હા, એ તો બહુ વાહે છે હોય તો ઈ તો એક ગાડી દેખાતી ને આપડે આ એમ મહેશભાઈ ની ગાડી આવી ગઈ છે.
બહુ ટ્રાફિક થઈ ગઈ પણ આવી ગઈ ને દિશા ને
હા, તો તારી જેઠની ગાડી આવી ગઈ છે.
આમ ફૂલ ટ્રાફિક હતી. હું ફૂલ ટ્રાફિક હતી.
બહુ હતી ને માન નીકળ્યા છે ને
Traffic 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 traffic.
બસ.
હા, પાછા એક ફોટો. હા, મસ્ત ને એવું બોલો ગાડી.
જોને ભાઈ વચ્ચે નાસ્તો કરવાનો હતો, વચ્ચે બહુ ગરદી બહુ ટ્રાફિક જોઈએ એટલે જસુબેન વચ્ચે નાસ્તો ન કર્યો. આ ફાઇનલી બધું છે જુઓ. આ જોધા છે પરાણે ખમણ આપ્યું જો, આ ખમણ બટેકા છે, ભૂંગળા છે, સિંગ છે, ભૂંગળા છે, હજી મકાઈ પણ છે, ડોડા પણ છે, ઓલા પણ બટેકા વઘારેલા છે.
હા
કેટલી વસ્તુ છે હાલ ખાઈને પછી ઓલું શું કહેવાય ભાદરવી કરી ઓલામાં બટેકા વઘારેલા છે.
અહીં કે ઓરા લઈ લો અહીં હારે બધા બેસી દિશા આવી.
અહીંયા ફરાળ માટે બે જણા હોમમાં રહેલા છે, વલ્લભભાઈ ને આ વિંદુ. મજા આવી ગઈ વિંદુ કે
હે એવું છે.
હા હો, મજા આવી ગઈ.
આ સંજય લેતો તું બે બે
હું ફરાળ કરવાનો છે ને?
હા,
હાલે માંડવી ખવાય, લાવો માંડવી.
તો અહીંયા હાવડા પપુડા લીધેલા હતા.
એ ઓલા દીદી બટેકા
દીચુ
અહીંયા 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 કાકા હામો હાલો શું શું કીધે.
બટેટા ભૂંગળા ખાવા હાલો કે.
હલો બધા બટેટા ભૂંગળા ખાવા ગયા.
હાલો બધે બટાકા ભૂંગળા
હા અમારો વિડીયો જોજો, લાઈક શેર કરજો. કેતો દીકરા.
બધા ભૂંગળા ખાવા.